1515મો શબ્દ ઈશ્વર. ઈશ્વરને અંગ્રેજીમાં ગોડ કહેવાય, જેનો સ્પેલિંગ થાય છે GOD, God મતલબ કે ઈશ્વર. 1516મો શબ્દ ઉતારું. ઉતારુને અંગ્રેજીમાં પેસેન્જર કહેવાય. પેસેન્જરનો સ્પેલિંગ થાય છે PASSENGER, passenger મતલબ કે ઉતારું. 1517મો શબ્દ ઉતારો. ઉતારોને અંગ્રેજીમાં એકોમોડેશન કહેવાય. અકોમોડેશનનો સ્પેલિંગ થાય છે ACCOMMODATION, accommodation મતલબ કે ઉતારો. 1518મો શબ્દ ઉડવું. ઉડવુંને અંગ્રેજીમાં ટુ ફ્લાય કહેવાય. ટુ ફ્લાયનો સ્પેલિંગ થાય છે TO to FLY, to fly મતલબ કે ઉડવું. 1519મો શબ્દ ઉપડવું. ઉપડવુંને અંગ્રેજીમાં ટુ ડિપાર્ટ કહેવાય, જેનો સ્પેલિંગ થાય છે TO to DEPART, to depart મતલબ કે ઉપડવું. 1520મો શબ્દ ઊંટ. ઊંટને અંગ્રેજીમાં કેમલ કહેવાય. કેમલનો સ્પેલિંગ થાય CAMEL, camel મતલબ કે ઊંટ. 1521મો શબ્દ ઊંડું. ઊંડુંને અંગ્રેજીમાં ડીપ કહેવાય. ડીપનો સ્પેલિંગ થાય છે DEEP, deep મતલબ કે ઊંડું. 1522મો શબ્દ ઋતુ. ઋતુને અંગ્રેજીમાં સિઝન કહેવાય. સિઝનનો સ્પેલિંગ થાય છે SEASON, season મતલબ કે ઋતુ. 1523મો શબ્દ ઓગળવું. ઓગળવુંને અંગ્રેજીમાં ટુ મેલ્ટ કહેવાય, જેનો સ્પેલિંગ થાય છે TO to MELT, melt, to melt મતલબ કે ઓગળવું. 1524મો શબ્દ કચરાવવું. કચરાવવુંને અંગ્રેજીમાં ટુ બી ક્રશ્ડ કહેવાય. ટુ બી ક્રશ્ડનો સ્પેલિંગ થાય છે TO to BE CRUSHED, crushed. To be ક્રશ્ડને કહેવાય કચરાવવું. 1525મો શબ્દ કડાકો. કડાકોને અંગ્રેજીમાં સાઉન્ડ ઓફ થંડર કહેવાય. સાઉન્ડ ઓફ થંડરનો સ્પેલિંગ થાય છે SOUND sound, OF of, THUNDER thunder. Sound of થંડરનો મતલબ થાય કડાકો. 1526મો શબ્દ કર્મચારી. કર્મચારીને અંગ્રેજીમાં ઓફિસર કહેવાય. ઓફિસરનો સ્પેલિંગ થાય છે OFFICER, officer મતલબ કે કર્મચારી. 1527મો શબ્દ કરા. કરાને અંગ્રેજીમાં હોલ સ્ટોન કહેવાય, જેનો સ્પેલિંગ થાય છે HALL hall, STONES stones, hail stones મતલબ કે કરા. 1528મો શબ્દ કરોળિયો. કરોળિયોને અંગ્રેજીમાં સ્પાઈડર કહેવાય. સ્પાઈડરનો સ્પેલિંગ થાય છે SPIDER, spider મતલબ કે કરોળિયો. 1529મો શબ્દ કસોટી. કસોટીને અંગ્રેજીમાં ટુ ટેસ્ટ કહેવાય, જેનો સ્પેલિંગ થાય છે TO to TEST, to test મતલબ કે કસોટી.